જય માતાજી મિત્રો. તો 100 દિવસના ચેલેન્જ વિડીયોમાં આજે છે અમારો 17મો વિડીયો. તો મિત્રો, આજે વહેલા વહેલા જાગીને દાંતણ કર્યું અને પછી પંપ લઈને બીજાના બાઇક ઉપર નીકળી ગયા, કેમ કે આપણે એક્ટિવામાં હતું પંચર. તો સૌ પ્રથમ આપણે પંચર કરાવ્યું અને પછી આપણે એક્ટિવાનું ટાંકું ફૂલ કરાવ્યું. તો મિત્રો, આપણે ઝરમર વરસાદમાં નીકળી ગયા. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ પિંઢારપુરા ગામમાં, કેમ કે ત્યાં પ્રાથમિક શાળામાં કરવાનું છે આપણે ડેકોરેશન. તો મિત્રો, આ છે સેલાવી ફાટક અને અહીંયાથી જવાય પિંઢારપુરા ગામમાં. તો મિત્રો, આપણે પહોંચી ગયા પિંઢારપુરા પ્રાથમિક શાળા અને આ શેડની અંદર આપણે કરવાનું છે ડેકોરેશન. તો મિત્રો, સૌ પ્રથમ આપણે આપણો સામાન બધો નીકાળી લીધો અને બલૂન ફુલાવવાનું ચાલુ કરી દીધું. થોડા સમય પછી આપણે ઘણા બધા બલૂન ફુલાવી પણ લીધા અને બલૂનને બંચ બનાવવાનું ચાલુ કરી દીધું. પછી થોડા સમય પછી આપણે બલૂન તૈયાર કરી દીધા છે અને આ બધા બાળકો જોઈ રહ્યા છે અને મદદ પણ કરી રહ્યા છીએ. તો મિત્રો, આ પ્રમાણે આપણે welcome પણ તૈયાર કરીને આપ્યું છે, જે કાલ સવારે સર પોતે લગાવી દેવાના છે. અત્યારે આપણે બધો સામાન તૈયાર કરીને આપ્યો છે. પછી આપણે બધા બાળકોને મળીને નીકળી ગયા ઘર તરફ. તો મિત્રો, તમે વાતાવરણ જોઈ શકો છો કેવું મસ્ત છે અત્યારે, એકદમ મજા આવે એવું વાતાવરણ વરસાદનું થઈ રહેલું છે. તો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.